તો Rajkot ની મારવાડ યુનિવર્સિટી વધુ એકવાર વિવાદમાં આવી છે. કેમ્પસની હોસ્ટેલમાં રહેતી એક વિદ્યાર્થીનીનો અન્ય વિદ્યાર્થીનીએ નાહતા સમયનો વિડીયો ઉતારતા હોબાળો થઈ ગયો. વિડીયો બનાવી અને એને મોકલતા હોવાની શંકાએ હોબાળો થયો હતો. સમગ્ર ઘટનાને લઈને વિદ્યાર્થીઓના ટોળા એકઠા થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસ તપાસમાં યુવતીઓ માઇનોર અને સાઉથ ઇન્ડિયન હોવાનું સામે આવ્યું. બે થી ત્રણ વિદ્યાર્થીની એક વિદ્યાર્થીનીને માર મારતી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. જોકે GSTV વિડીયોની પુષ્ટિ કરતું નથી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ મારવાડી યુનિવર્સિટીમાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. તો બે ત્રણ વિદ્યાર્થીની એક વિદ્યાર્થીનીને માર મારતી હોવાનો પણ વિડીયો સામે આવ્યો હતો. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. Rajkot ની મારવાડી યુનિવર્સિટી વધુ એક વખત વિવાદમાં આવી છે. કેમ્પસની હોસ્ટેલમાં રહેતી એક વિદ્યાર્થીનીનો અન્ય વિદ્યાર્થીનીએ નહાતા સમયનો વિડીયો ઉતારતા હોબાળો મચી ગયો. વિડીયો બનાવી અન્યને મોકલતા હોવાની શંકાએ હોબાળો થયો. સમગ્ર ઘટનાને લઈને વિદ્યાર્થીનીઓના ટોળા એક એકઠા થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસ તપાસમાં યુવતીઓ માઇનોર અને સાઉથ ઇન્ડિયન હોવાનું સામે આવ્યું છે. જોકે GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ મારવાડી યુનિવર્સિટીમાં ગાંજાનો છોડ મળી આવ્યો હતો. તો Rajkot ની આ મારવાડી યુનિવર્સિટી છે જે ચર્ચામાં આવી છે, કારણ કે અહીં રહેતી વિદ્યાર્થીનીએ એક વિદ્યાર્થીનીનો નહાતા સમયનો વિડીયો ઉતારતા હોબાળો મચ્યો હતો અને ત્યારબાદ પોલીસ પણ આવી હતી. અહીં જે વિદ્યાર્થીનીઓ રહે છે તે કેટલીક સાઉથ ઇન્ડિયન છે તો કેટલીક માઇનોર છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતનો વિડીયો સામે આવ્યો છે, સમગ્ર ઘટના સામે આવી છે, હવે શું વિગતો મળી રહી છે આ મામલે?
મોરબી રોડ ઉપર આવેલી જે મારવાડી યુનિવર્સિટીનું છે કે જ્યાં સમગ્ર બનાવ બન્યો હતો, તે રાત્રિ દરમિયાન એક યુવતીએ જે અન્ય યુવતીને જે નાતી વખતે જે વિડીયો ઉતારી લેવાની પકડીને માર મારવામાં આવ્યો હતો. યુવતીએ એક જ રૂમમાં રહેતી અન્ય યુવતીને યુવતીને માર મારવામાં આવ્યો હતો. હોસ્ટેલના વિદ્યાર્થીઓને જે જાણ થતા જે વિદ્યાર્થીઓના ટોળા એકઠા થઈ ગયા હતા અને ત્યારબાદ જે તંત્રને પણ જે મારવાડીના સંચાલકોને પણ ખ્યાલ આવતા તાત્કાલિક ધોરણે તેમને પોલીસ પણ બોલાવી હતી. સમગ્ર મામલે પોલીસે
જી, આભાર માહિતી આપવા માટે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, ફરી એકવાર રાજકોટ રાજકોટની મારવાડી યુનિવર્સિટી વિવાદમાં આવી છે, શું વિગતો છે આ મામલે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો શિક્ષણ જગત માટે આ ખૂબ મહત્વપૂર્ણ કિસ્સો છે. કિસ્સાની વાત કરવામાં આવે, સમગ્ર ઘટનાને સમજવાનો આપણે સૌપ્રથમ પ્રયત્ન કરીએ તો Rajkot માં મારવાડી યુનિવર્સિટી છે એ ફરી એકવાર વિવાદમાં સંપડાઈ છે. ઘટનાને લઈને વાત કરવામાં આવે તો એક વિડીયો વાયરલ થયો હોવાની વાત સામે આવી હતી. વિડીયોની વાત જો કરવામાં આવે તો એક વિદ્યાર્થીનીએ અન્ય વિદ્યાર્થીનો સ્નાન કરતી વખતનો વિડીયો જે છે તે ઉતાર્યો હતો અને વાયરલ કર્યો હોવાની આશંકાએ ત્યાં આગળ વિવાદ થયો હતો, હોબાળો થયો હતો. જોત જોતામાં આ ઘટના સામે આવતા વિદ્યાર્થીઓના ટોળા ત્યાં હોસ્ટેલ જે છે એ પરિસરમાં અને યુનિવર્સિટી પરિસરમાં એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ મામલો એટલો બધો વણસ્યો હતો, કારણ કે જે વિડીયોની જો વાત કરવામાં આવે તો કહી શકાય કે ખૂબ ખોટી બાબતનો જે વિડીયો ઉતાર્યો હોવાની આશંકા હતી અને જે વિદ્યાર્થીનીઓ જે છે તે દક્ષિણ ગુજરાતની હોવાની વાત સામે આવી રહી છે. આ સમગ્ર મામલે જો વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજથી આ વિવાદ વકર્યો હતો. આખરે પોલીસને પણ આ મામલે દરમિયાનગીરી કરવી હતી અને પોલીસ દ્વારા પણ સઘન તપાસ હાથ ધરાઈ હોવાની વાત સામે આવી રહી છે. આ ઉપરાંત વાત કરવામાં આવે, મારવાડી યુનિવર્સિટી કૃષ્ણા અગાઉ પણ વિવાદમાં આવેલી હતી. આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે મારવાડી યુનિવર્સિટીની જો વાત કરવામાં આવે તો અગાઉ ત્યાં કેમ્પસ પાસે ગાંજાના છોડ મળી આવ્યા હોવાનો વિવાદ સામે આવ્યો હતો અને અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે ફરીથી મારવાડી યુનિવર્સિટીમાં આ એક વિડીયો જે છે તે સામે આવ્યો છે અને તેને લઈને સઘન તપાસ અત્યારે હાલ ધરવામાં આવી છે. જોકે મહત્વની વાત એ છે કે જે પણ કોલેજના જે સંચાલકો છે તેના દ્વારા થોડા કડક નિયમ બનાવાય અને શિસ્ત પાલન થાય એ સૌથી મહત્વની બાબત છે. જી.
જી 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 આભાર કામેશ સમગ્ર માહિતી.